શું સાહેબ?
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્ર, તમારો આખો લેટર હું વાંચી ગયો.
હા, બોલો બોલો સાહેબ. હા.
જો કે આ જાહેરમાં મૂકીએ તો કાંઈ કોઈને તકલીફ જેવું નથી, યુટ્યુબમાં મૂકશું આપણે.
હોવે હોવે. ઠીક છે.
તમારા બાપ દાદા વખતનો ભાગ પડેલો છે, મોટા બાપુએ બોજો ભરી દીધો છે.
હા હા.
તમારા બાપુજીના ભાગમાં જે જમીન આવે છે એ અને સામે દાદાના ભાગમાં જમીન, હવે બધી જમીનનું વિભાજન કરવું છે એમ પૂછો છો ને?
હોવે. હા હા. એટલે બાપુજીના તરફેણમાં હક જતો કરી દીધો છે દાદીમાં અને બે ભાઈએ.
હા,
હવે હવે સાત બારમાં બે નામ બોલે છે, મોટા બાપુજી અને બાપુજીનું.
બરોબર છે. હવે
તો આપણે પાણી અલગ કરવાનું છે સાત બારનું.
હવે સ્વેચ્છાએ છે કે પરાણે છે? એ કઈ ના પાડે છે કે સ્વેચ્છાએ છે?
એટલે કોઈનું માનતા નથી પરિવારથી આપણે ટ્રાય કરો.
હા, જો સ્વૈચ્છિક હોય તો પહેલા જવાબ આપી દો. સ્વૈચ્છિક હોય તો બહુ સરળ છે, વિભાજન માટે એક એફિડેવિટ કરીને મામલતદાર કચેરી આપી દો એટલે વિભાજન થઈ જાય.
હમ હમ. હા હા, સ્વેચ્છાએ હા નથી પાડતા.
પણ જ્યારે કોઈ એક વ્યક્તિ ના ન, સાંભળો મારી વાત, હવે જ્યારે કોઈ એક વ્યક્તિ સહમત નથી, બે હોય ચાર હોય ગમે એટલા હોય, એક વ્યક્તિ સહમત નથી તો મામલતદાર સાહેબ ભાગ પાડી શકે નહીં.
હા હા. હા
આ માટે વિભાજનનો દાવો લાવવા માટે કોર્ટમાં જવું પડે.
હા, સાચી વાત, બરાબર. બરાબર.
હવે કોર્ટમાં જવા કરતા થોડો સમય રાહ જુઓ, એકબીજાને સમજાવો. જો સમજાવટ પતાવટથી થતું હોય તો કોર્ટમાં જવાય નહીં. ન જો થતું હોય ને અંતિમ ઉપાય હોય તો કોર્ટમાં વિભાજનનો દાવો લાવવા માટે જાઓ.
બરાબર. હમ હમ.
રેડી? સમજાઈ ગયું?
સમજાઈ ગયું.
જવાબ આવી ગયો ને પરફેક્ટ?
હા, બરાબર છે.
ભલે ભાઈ. હા
ઓકે, ધન્યવાદ.
ખેડૂત મિત્રો, આવા તમારા કોઈ પણ પ્રશ્નો હોય અને એનું નિરાકરણ એટલે જવાબ જોઈતો હોય તો યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો. યુટ્યુબમાં રમણીકભાઈ કોટડીયા નામની ત્રણ ચેનલ ચાલે છે. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક, જેની અંદર બેઠા બેઠા ફોન જેવા આવે છે એવા મૂકું છું. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક. ફરીને કહું, રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક જેવા ફોન આવે છે એવા મૂકું છું. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શકની અંદર બધાની માહિતી એડ કરીને મૂકું છું અને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર કાયદાકીય બાબતો મૂકું છું, જેનો લાભ ઘણા બધા જુનિયર એડવોકેટ મિત્રો પણ લે છે, એવા પણ રેફરન્સ છે અને ઘણા બધા મને ફોન પણ કરે છે અને આમંત્રણ પણ આપે છે કે તમે આવો, અમે ખેડૂત એડવોકેટ જુનિયર એડવોકેટ મિત્રો ભેગા થઈએ ત્યાં તમે લેક્ચર આપો. પણ મોટાભાગે હું ખેડૂતોની સેવામાંથી નવરો નથી થતો અને ખેડૂતોના જ્યાં કાર્યક્રમ હોય ત્યાં હું પહોંચી જાઉં છું. આગામી એક કાર્યક્રમ જે છે આવતીકાલે જ રાજકોટના અમદાવાદ તરફ જતા હાઈવે ઉપર કુવાડવાની પહેલા પાંચ કિલોમીટરે ત્રિમંદિર છે, ત્યાં આવતીકાલે અગિયાર વાગે મારો કાર્યક્રમ છે. જે કોઈને સાંભળવા આવવું હોય એ લોકો આવી શકે. બને ત્યાં સુધી સુલાહકારી રસ્તા અપનાવવાના છે. કોર્ટ કચેરીના રસ્તાથી દૂર રહેવું તો એ સુખી થવાનો ઉત્તમ રાજમાર્ગ છે. એક્સપ્રેસ હાઈવે છે, એક્સપ્રેસ હાઈવે.